જય માતાજી મિત્રો, અમારા મિની બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આજે આવી ગયા હતા ઉંબરી ભરતસિંહ ભરતભા વાઘેલાની મુલાકાતે, જે પણ એ યુટ્યુબર છે. ચાલો આપણે એમની મુલાકાત લઈએ. આ છે ભરતભા વાઘેલા.
જય માતાજી મિત્રો, આપણે પણ એક યુટ્યુબ ચેનલ છે, આમાં અગિયારસો ને પચાસ સબસ્ક્રાઈબર છે, મહાકાળી સ્ટુડિયો. આ અમારા ભુવો છે, આજે આવ્યા છે મહેમાન ગતિ. જય માતાજી મિત્રો.
આ છે સુરેશભાઈ રાવળ, તેમની પણ મુલાકાત કરીએ, આપણે સબસ્ક્રાઈબર છે.
જય માતાજી મિત્રો, આપણે છે ચેનલ યુટ્યુબમાં ચોર્યાસી ચોર્યાસી સબસ્ક્રાઈબ છે.
તમારી ચેનલનું નામ બોલશો?
સુરેશ બારસો બનાસ છે યુટ્યુબનું ચેનલનું નામ. જય માતાજી.
ભરતભાઈ, તમે શું કામ કરો છો?
અમે સીવણ ક્લાસનું કામ કરીએ છીએ અને કામ ચાલુ જ છે cutting.
Bhargav Airtel ladies tailors, Manojsinh Vaghela, Umbari. ચાલો તેમની મુલાકાત કરીએ. કેમ છો મનોજભાઈ?
બસ મજામાં, જય માતાજી.
શું કહેવા માગો છો તમારે?
બસ આપણે બ્લાઉઝ ને ડ્રેસ ને એવું બનાવીએ છીએ.
શું બ્લાઉઝનું એમ લેડીઝ કામ કરો છો?
હા, લેડીઝ કામ જ કરીએ છીએ આપણે. અને ફેન્સી બધી.
અને યુટ્યુબમાં કેટલા ચેનલ પહોંચી તમારે?
યુટ્યુબની અંદર આપણે એકસો ને બેતાળીસ છેતાળીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
હમ
અને ચેનલનું નામ છે મનોજ વાઘેલા ચોરાણું જીરો છ.
એવું છે એમ ને.
હા,
આગળ કેવું વિચાર કર્યો હશે તમે ચેનલમાં આગળ વધવાનો?
આગળ વધવાનું આપણે બ્લોગ બનાવીએ છીએ થોડા થોડા અને લાઈવ કરીએ છીએ સવાર સાંજ બંને ટાઈમ, અને સારું રહે છે તેની અંદર.
થોડા લાઈવ પણ કરો છો? એવું એમ ને. કેવો લાઈવનો ટાઈમ કેવો છે તમારો?
લાઈવનો ટાઈમ સાંજે સાડા આઠ છે ને સવારમાં સાતથી સાડા સાતની અંદર લાઈવ ચાલુ થાય છે.
એવું છે એમ ને. સરસ સરસ.
જય માતાજી મિત્રો, આપણે ભાર્ગવી લેડીઝ ટેલરની દુકાન છે, ઉમરી ગામ પંચાયતની બાજુમાં જ આવેલું છે. ગામની અંદર જે જગ્યા છે આમ તો વળાના નામથી ઓળખાય છે, તે જગ્યાએ છે. અને આપણે લેડીઝ કામ કરીએ છીએ, બ્લાઉઝ અને ડ્રેસ. અને ફેન્સી કોઈને બનાવવું હોય તો પણ બનાવીએ છીએ. તો કોઈને બનાવવું હોય તો કહી દેજો.
મુલાકાત કરો.
મુલાકાત કરવાની પંચાયતની બાજુમાં છે, આપણે ગ્રામ પંચાયતની બાજુમાં. તમને બતાવી દઉં લોકેશન. સામે દુકાન છે અને આ પંચાયત છે આપણે ગ્રામ પંચાયત, અને એક્ઝેક્ટ એની બાજુમાં જ છે ભાર્ગવી લેડીઝ ટેલર. તો એકવાર અવશ્ય મુલાકાત કરવી. દુકાનની એક્ઝેક્ટ સામે પીંપળાનું ઝાડ છે મોટું, તો એકવાર અવશ્ય મુલાકાતે આવજો.